જય હિન્દ વિદ્યાર્થી મિત્રો, ઘાત ઘાતાંકનો એક સામાન્ય કોન્સેપ્ટ સમજીએ. તમને અહીંયા પ્રશ્નમાં આપ્યું છે ત્રણની બાર ઘાતના ત્રણ ગણા કેટલા થાય. હવે જો આવા પ્રશ્નોમાં આપણે ઉતાવળ કરવાની નહીં. ઘણી વખત હું થાય આપણે આવી ઉતાવળ કરીએ, ભાઈ ભાઈ બાર તેરી છત્રી ત્રણની છત્રી ઘાત ઓપ્શન એ જવાબ, એમ નહીં. તમારે વિચારવાનું છે ત્રણની બાર ઘાતના ત્રણ ગણા. આનો અર્થ શું થયો? તો સાહેબ ત્રણની બાર ઘાત ગુણ્યા ત્રણ થઈ ગયા ત્રણ ગણા. હા, બસ સિમ્પલ છે ભાઈ. તો અહીંયા જોવો તો આધાર સમાન હોય ત્યારે ઘાતનો સરવાળો થાય, કાંઈ ન હોય તો એક ઘાત હોય. ત્રણની બાર ઘાત વત્તા એક એટલે ત્રણની તેર ઘાત. કેમ કે ઘાત ઘાતાંકનો નિયમ છે, જ્યારે આધાર સમાન હોય અને ઘાત હોય અને જો ગુણાકાર હોય તો ઘાતનો સરવાળો, ભાગાકાર હોય તો ઘાતની બાદબાકી. તો અહીંયા ત્રણની બાર ગુણ્યા ત્રણની એક એટલે ત્રણની તેર. બે ની સાત ઘાતના આઠ ગણા કેટલા થાય? બીજો પ્રશ્ન આપણે જોઈએ સાહેબ, બે ની સાત ઘાત, હવે આઠ ગણા એટલે એને ગુણ્યા આઠ કરવાના. હવે સાહેબ આનું શું કરવું? કાંઈ વાંધો નહીં ભાઈ, બે ની સાત ઘાત ગુણ્યા આઠ ગણા, આઠ એટલે બે નો ઘન થાય, તો લખી નાખો ને બે ની ત્રણ ઘાત. જો તો આપણે આધાર સમાન લાવવાનો, તો આધાર સમાન હોય ગુણાકાર હોય ઘાતનો સરવાળો થાય, તો આપણો જવાબ આવે ઓપ્શન સી બે ની દસ ઘાત. ત્રીજા નંબરનો પ્રશ્ન તમારા માટે, તમારે આનો જવાબ કોમેન્ટ બોક્સની અંદર આપવાનો છે કે ભાઈ બે ની અગિયાર ઘાતના ચોસઠ ગણા કેટલા થાય? ચાર ઓપ્શન તમારી સમક્ષ છે. ઓકે, ચાલો અહીંયા સુધી રાખીએ. જય હિન્દ, જય ભારત.